2025 વાર્ષિક પરીક્ષા માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 9 નવનીત પ્રકાશનનું અસાઇનમેન્ટ છે અને તેમાં આપણે દેખીએ છીએ વિભાગ બી અને વિભાગ બીમાં આપણે આવ્યા છે પ્રકરણ 2. પ્રકરણ 2માં આપણે દેખીએ પ્રશ્ન 1. જો x minus 1 એ 4xનો ઘન વત્તા 3xનો વર્ગ માઇનસ 4x વત્તા કેનો અવયવ હોય તો કેની કિંમત શોધો. અહીં આપણે કેની કિંમત શોધવાની છે. હવે જો અવયવ હોય એટલે શું, શું ના હોય તો આપણે અહીં આગળ દેખીએ. તો અવયવ હોય એટલે શું? જો અવયવ ક્યારે હોય અને અવયવ હોય તો શું થાય એ આપણે દેખવાનું. જેમ કે હું તમને કહું 2 એ 6નો અવયવ છે. 2 એ કોનો અવયવ છે? 6નો અવયવ છે. કોનો અવયવ છે? 2 એ 6નો અવયવ છે. કોનો અવયવ છે? 6નો અવયવ છે. એટલે આવું થાય, 6 અને 2નો ભાગાકાર કરો, 6 ભાગ્યા 2 કરો, 6 છેદમાં 2 લખો અથવા 6 ભાગ્યા 2 કરો તો 2 તાલી 6 અથવા 6 ભાગ્યા 2 કરીએ તો 6 ભાગ્યા 2 તો 2 તાલી 6, તો 6માંથી 6 જાય તો 0, એટલે શેષ કેટલું આવે છે છેલ્લે?
0.
0. કાં તો હું તમને એવું કહું 20 એ 100નો અવયવ છે. 20 એ 100નો અવયવ છે. તો 20 એ 100નો અવયવ હોય તો હું 100 ભાગ્યા 2 કરું, સોરી 100 ભાગ્યા 20 કરું તો 20 પંચા 100 છે, શેષ શું આવે? 0, હે ને? તો બકા અહીં પણ જો આ અવયવ હોય આખી સંખ્યાનો તો છેલ્લે શેષ શું આવશે? 0. તો માટે આપણે ધારીએ, ધારો કે x minus 1 બરાબર કેટલા? 0.
0.
માટે જો 0 ધાર્યું માટે આ માઇનસ 1 છે તો આ બાજુ શું થશે? પ્લસ.
પ્લસ નિશાની.
બરાબર કેવી ફેક્ટરી છે? નિશાની. તો માટે x બરાબર પ્લસ 1. ઓકે, આટલું થઈ ગયું હે ને? તો આપણે x ની કિંમત હવે ક્યાં મૂકવાની છે? આ ઉપરના સમીકરણમાં મૂકવાની છે. તો ધ્યાન નહીં, 4x નો ઘન વત્તા 3x નો વર્ગ માઇનસ 4x વત્તા કે બરાબર 0, કે બરાબર 0 અહીં પણ મૂકી દો, બરાબર અવયવ હોય તો 0. તો માટે 4x નો ઘન, x ની જગ્યાએ કેટલા મૂકવાના છે? એકડ 1 નો ઘન વત્તા 3 1 નો વર્ગ માઇનસ 4 1 વત્તા કે બરાબર 0.
1. 1.
તો માટે 4 1 નો ઘન કેટલો થાય?
1.
1. 1 નો ઘન એટલે કે 1 ને કેટલી વખત ગુણવાનું?
3.
3 વખત. તો 1 એકુ 1 ને 1 એકુ 1 આવું થાય. જો 1 નો ઘન એટલે 1 નો ઘન બરાબર 1 ગુણ્યા 1 ગુણ્યા 1, 1 એકુ 1 ને 1 એકુ 1.
1.
ઓકે, ચાલો પછી વત્તા 3 1નો વર્ગ 1ને 2 વખત ગુણવાનો, 1 એકુ 1 માઇનસ 4 એકુ 4 વત્તા કે બરાબર 0.
1. 4. 0.
માટે 4 એકુ 4 વત્તા 3 એકુ 3 માઇનસ 4 વત્તા કે બરાબર 0. 4 વત્તા છે, આ ઓછા છે, વત્તા ઓછા કેન્સલ.
કેન્સલ.
ઓકે, માટે વધ્યું શું? એકલું તગડે 3 વત્તા કે બરાબર 0. વત્તા 3 લખો ના લખો કોઈ વાંધો નહીં. આ 3 અહીં પ્લસ છે તો આ બાજુ શું થાય?
માઇનસ.
માઇનસ. માટે કે બરાબર આવ્યું માઇનસ 3, માઇનસ 3. દરેક બહુપદીનું શૂન્ય શોધો અથવા શૂન્ય આપો, સોરી શૂન્ય શોધો, શૂન્ય શોધો. તો ધ્યાન આપો, હવે આ દાખલો આપણે અત્યારે કરવાનો શૂન્ય શોધો વાળો કે પીટી બરાબર પાઈ ટી પ્લસ 7. તો શૂન્ય શોધવાનું થાય તમારે ધાર લેવાનું. ધારો કે પીટી બરાબર 0. તો આખી હવે અહીંયા આગળ 0 મૂકી શકો ને પીટી જગ્યાએ, તો માટે 0 બરાબર પાઈ ટી વત્તા 7, પાઈ ટી વત્તા 7. હવે આપણે શોધવાનું છે આ ટી શોધવાનું છે, બરાબર હે ને? તો ટી એટલે કે ચલ આપણે શોધવાનું. તો ધ્યાન આપો, આ પ્લસ 7 આ બાજુ શું થાય?
માઇનસ
માઇનસ 7. તો માટે માઇનસ 7 બરાબર પાઈ ટી, અને આવું પણ લખાય માટે પાઈ ટી બરાબર માઇનસ 7. હવે અહીં પાઈ અને ટીનો સંબંધ શાનો છે?
ગુણાકાર.
ગુણાકાર. વચ્ચે કઈ ના તો શું એ બકા?
ગુણાકાર.
ગુણાકાર હોય. શું હોય?
ગુણાકાર.
ગુણાકાર હોય. તો માટે ટી બરાબર કેટલું આવ્યું? તો કે માઇનસ 7 તો છે જ ના, ગુણાકારમાં આ બાજુ શું થાય? ભાગાકાર.
ભાગાકાર.
તો માઇનસ 7 છેદમાં પાઈ. પછી બીજો દાખલો છે તમારો આ રહ્યો કે પીએક્સ બરાબર 2ના છેદમાં 3 એક્સ માઇનસ 5ના છેદમાં 6. બીજો પી ઓફ એક્સ બરાબર 2ના છેદમાં 3 એક્સ માઇનસ 5ના છેદમાં 6. તો અહીં ધ્યાન આપવાનું, તો પી ઓફ એક્સ બરાબર શું થાય? 0. ધારો કે ધાર લેવાનું, પી ઓફ એક્સ બરાબર કેટલા ધારવાના? 0. કેટલા ધારવાના? 0. તો કે માટે 0 બરાબર 2ના છેદમાં 3 એક્સ માઇનસ 5ના છેદમાં 6. હવે આ માઇનસ 5ના છેદમાં 6 તો આ બાજુ શું થાય? પ્લસ 5ના છેદમાં 6. માટે 5ના છેદમાં 6 બરાબર 2ના છેદમાં 3 ને એક્સ. હવે 3 અહીં છેદમાં છે તો આ બાજુ તો શામાં થાય? અંશમાં. શામાં થાય?
અંશમાં.
અંશમાં. ના, અંશમાં છે, આ બાજુ તો શામાં થાય?
છેદમાં.
છેદમાં. તો માટે 5 ગુણ્યા આ અંશમાં થાય એટલે ગુણાકાર થશે ને, તો 5 ગુણ્યા 3 ને છેદમાં 6 તો છે જ, પણ આ અંશમાં 2 છે એટલે નીચે જતા શું થશે?
6.
6 સાથે ગુણાકાર. શું થશે?
ગુણાકાર.
ગુણાકાર બરાબર એક્સ. માટે સાદી રીતે હું કહેવા જાઉં તો અહીં આગળ દેખો બકા સરખી રીતે. હવે અહીં આગળ, હવે જો અહીં આગળ બકા 3 દુના 6, 3 દુના 6, તો નીચે કેટલા વધ્યા?
6.
2 અને 2, 2 અને 2, ઉપર 5, તો 2 દુના 4 બરાબર એક્સ. મારા જવાબ શું આવ્યો? એક્સ બરાબર 5ના છેદમાં 4, એક્સ બરાબર 5ના છેદમાં 4. ઓકે, એક્સ બરાબર 5ના છેદમાં 4, 5ના છેદમાં 4 કમ્પ્લીટ જવાબ આવે છે. બહુપદી પી ઓફ એક્સ બરાબર 10 એક્સ માઇનસ 4 એક્સનો વર્ગ માઇનસ 3 માટે પી ઓફ 1, પી ઓફ 1 અલ્પવિરામ પી ઓફ માઇનસ 2 શોધો. તો ધ્યાન નહીં તમે બકા, તમારે શું કરવાનું? એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? એકડે એક. અહીં પી ઓફ 1 બરાબર 10 એક્સ, એક્સની જગ્યાએ જ્યાં એક્સ દેખાય ત્યાં શું મૂકશો? એકડે એક, કેમ કે આપણે પહેલા એકનું લીધું છે.
1.
તો 10 1 માઇનસ 4 એકનો વર્ગ માઇનસ 3, 10 એકુ 10 માઇનસ 4 એકનો વર્ગ, એકનો વર્ગ 1, તો કે 4 એકુ 4 માઇનસ 3
10. 1. 4.
Minus minus
minus minus plus તો માઇનસ 7, તો 10માંથી 7 જાય તો 3. હવે પી ઓફ માઇનસ 2 શોધીશું. પી ઓફ માઇનસ 2 બરાબર 10, જ્યાં એક્સ દેખાય શું મૂકવાનું? માઇનસ 2 માઇનસ 4, જ્યાં એક્સ દેખાય ત્યાં શું મૂકવાનું?
2.
માઇનસ 2 આખાનો વર્ગ ને માઇનસ 3. તો કે 10 દુના 20, પણ કેવા 20?
20.
તો કે minus 20 minus 4.
minus
હવે દેખો માઇનસ 2 નો વર્ગ છે તો માઇનસ 2 નો વર્ગ એટલે આવી રીતના લખાય માઇનસ 2 ગુણ્યા માઇનસ 2, તો 2 દુ 4, ઓછા ઓછા વત્તા, તો જવાબ શું આવે?
4. વત્તા.
વત્તા 4.
તો જો માઇનસ 4 છે ને વત્તા 4 લખો ના લખો, ખાલી 4 લખો તોય ચાલે, પણ ઓછા 4 ના લખતા. માઇનસ 3 તો માઇનસ 20 માઇનસ 4 ચોકું 16, 4 ચોકું 16 માઇનસ 3 તો માઇનસ 20 માઇનસ માઇનસ પ્લસ 16 વત્તા 3 19, પણ કેવા 19?
20, પ્લસ 19, માઇનસ 19
માઇનસ 19. આ માઇનસ 20 ઓછા ઓછા 20 ને 19 39, પણ કેવા?
વત્તા 39,
ઓછા 39. તો પી ઓફ માઇનસ 2 બરાબર કેટલું આવ્યું? ઓછા 39, બરાબર.
40,
દર્શાવો કે એક્સ વત્તા 3 એ 69 વત્તા 11 એક્સ માઇનસ એક્સનો વર્ગ વત્તા એક્સનો ઘનનો અવયવ છે. તો અવયવ હોય તો સિમ્પલ બકા તમારે આવું કરી લેવાનું, એક્સ વત્તા 3 બરાબર કેટલું લખી દેવાનું? 0. હવે વત્તા 3 છે આ બાજુ શું થાય?
0, ઓછા 3,
ઓછા 3. તો એક્સ બરાબર કેટલા મૂકજો? ઓછા 3. ઓકે, માટે હવે ધ્યાન આપવાનું છે આગળ. 69 વત્તા 11 એક્સ માઇનસ એક્સનો વર્ગ વત્તા એક્સનો ઘન. જો અવયવ હોય તો છેલ્લે જવાબ શું આવવો જોઈએ?
0,
0. ચલો ટ્રાય કરીએ ધ્યાન અહીં. તો કે 69 વત્તા 11 એક્સની જગ્યાએ માઇનસ 3 માઇનસ માઇનસ 3નો વર્ગ વત્તા માઇનસ 3નો ઘન.
માઇનસ
તો કે 69 વત્તા ઓછા ઓછા 11 તાલી 33 માઇનસ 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 3નો વર્ગ, તો કે માઇનસ 3નો વર્ગ 9 થાય, માઇનસ 3 ગુણ્યા માઇનસ 3 3 તાલી 9 માઇનસ માઇનસ પ્લસ, તો જવાબ શું આવે?
33, 9, 10, 9,
પ્લસ 9. તો કે પ્લસ 9 થશે વત્તા વત્તા માઇનસ 3નો ઘન, કોનો ઘન? માઇનસ 3નો ઘન. તો કે માઇનસ 3 ગુણ્યા માઇનસ 3 ગુણ્યા માઇનસ 3. રોહન કેટલો જવાબ આવે?
27, માઇનસ 27,
ના, ખોટું, માઇનસ 27. 3 તાલી 9, 9 તાલી 27, minus minus plus, plus minus minus, તો કે માઇનસ 27.
plus minus
ઓકે, તો કેટલું આવશે? માઇનસ 27. લખો કૌંસમાં માઇનસ 27. આટલું હોત પડી. હવે કરવાનું શું છે? 69 માઇનસ 33 માઇનસ 9 પ્લસ માઇનસ માઇનસ 27. તો 69માંથી 33 જાય, 69માંથી 33 જાય તો 9માંથી 3 જાય તો 6, 6માંથી 3 જાય તો 3.
3,
હવે માઇનસ માઇનસ પ્લસ 27 વત્તા 9 36, પણ કેવા 36?
પ્લસ 36, માઇનસ
માઇનસ, કેમ કે મોટું 27 છે ને તેની આગળ માઇનસ છે. 36માંથી 36 જાય તો 0. તો અહીં જવાબ આવી ગયો ને 0. મેં કહેતો હતો ને કે અવયવ હોય તો જવાબ શું આવવો જોઈએ? 0. તો આ દર્શાવી દીધું, બરાબર. આનો જવાબ તમારે અહીં લખ્યો ના હોય, કેમ કે આપણે દર્શાવવાનું, સાબિત કરવાનું છે. ઓકે, એમની કઈ કિંમત માટે એક્સનો ઘન માઇનસ 2 એમ એક્સનો વર્ગ વત્તા 16 અને એક્સ વત્તા 2 વડે ભાગી શકાય? તો હવે આ દાખલો તમારે ગણવાનો છે, તો ધ્યાન અહીં. હવે દેખવાનું અહીંયા આગળ એક્સ વત્તા 2 કીધા, તો ધારો કે એક્સ વત્તા 2 બરાબર કેટલા? 0.
0,
માટે એક્સ બરાબર આ પ્લસ છે, આ બાજુ શું થાય?
માઇનસ
માઇનસ 2. હવે તમારે કરવાનું તો કે ધારો કે એક્સનો ઘન માઇનસ બે એમ એક્સનો વર્ગ વત્તા 16 બરાબર 0, બરાબર. હવે અહીં શું કરવાનું તમે બકા? જ્યાં જ્યાં એક્સ દેખાય ત્યાં તો શું મૂકવાના? ઓછા બે, ઓછા બે.
માઇનસ બે.
તો ત્યાં નહીં, તો કે ઓછા બે નો ઘન માઇનસ બે એમ એક્સ, તો કે ઓછા બે નો વર્ગ વત્તા 16 બરાબર 0. ઓછા બે નો ઘન, તો કે ઓછા બે નો ઘન, બોલો રોહન શું આવશે?
-27.
માઇનસ
માઇનસ
માઇનસ 8.
8.
આઠ, માઇનસ આઠ.
8.
સરસ છોકરાઓ, રોહન તારી ભૂલ પડે છે બકા. માઇનસ બે ગુણ્યા માઇનસ બે, બે દુ ચાર, ચાર દુ આઠ, minus minus plus, plus minus minus, તો કે માઇનસ, તો કે માઇનસ આઠ.
ચાર. આઠ. Plus. Minus.
તો ધ્યાન આપો, અહીંયા આવશે માઇનસ આઠ માઇનસ બે એમ માઇનસ બે નો વર્ગ, તો કે ચોગડે ચાર, માઇનસ માઇનસ પ્લસ ને બે દુ ચાર વત્તા 16 બરાબર 0.
ચાર.
હવે માઇનસ આઠ માઇનસ ચાર દુના આઠ એમ વત્તા 16 બરાબર 0. હવે આ પ્લસ છે તો આ બાજુ શું થાય? માઇનસ. તો માટે માઇનસ આઠ માઇનસ આઠ એમ બરાબર માઇનસ સોળ, માઇનસ સોળ.
માઇનસ.
માટે આ માઇનસ છે પેલા બાજુ શું થાય? માઇનસ. જો તમે આ એકી હાથે બંનેને લઈ જઈ શકો, પણ તમને થોડું અઘરું પડશે એ સ્ટેપમાં, એટલે મેં તો તમને ડબલ ડબલ કરાવું છું. માઇનસ આઠ એમ. હવે જો ઘણા છોકરાનો સવાલ આવે કે બકા આઠ એમ છે, માઇનસ માઇનસ પ્લસ કરીને આ માઇનસ 16 કરે તો ચાલે? ના ચાલે બકા. કેમ ના ચાલે? કેમ કે આઠ સિમ્પલ રીતે આઠ એમ સાથે જોડાયેલું છે ને, આ એક પદ છે સિમ્પલ રીતે, હે ને? હા, જ્યારે આવે દેખો આ ગુણાયેલું પદ છે, ચલવાળું પદ છે, જ્યારે અચલ પદ છે. આ ચલ પદ કહેવાય, ચલ છે, જ્યારે આ શું છે? અચલ છે, હે ને?
અચલ.
આ ચલ છે, આ અચલ છે, એટલે એવી રીતે ના જોડી દેવાય બકા, એવી રીતે જોડતા ના. તો માઇનસ આઠ એમ, હવે માઇનસ 16 છે, જ્યારે આને વાત કરું અને તો આ અહીંથી થઈ શકતું, તો માઇનસ આઠ પ્લસ 16 કરે તો ડાયરેક્ટ જ કેટલું આવી જાય? પ્લસ આઠ આવી જાત.
હા.
માઇનસ આઠ પ્લસ 16, તો માઇનસ પ્લસ માઇનસ, 16માંથી આઠ જાય તો આઠ, પણ કેવા? પ્લસ આઠ. તો ડાયરેક્ટ અહીં પ્લસ આઠ પેલા બાજુ માઇનસ આઠ કરી શકો, પણ એવામાં તમે કદાચ અઘરું પડતું એ માટે ડાયરેક્ટ હું આવીને લઈ જાઉં છું, બરાબર? એટલે સોરી, સિંગલ સિંગલ કરીને લઈ જાઉં છું. હવે અહીં માઇનસ આઠ હતા, આ બાજુ શું થશે? પ્લસ આઠ, એટલે કે પ્લસ આઠ.
પ્લસ આઠ.
તો માટે માઇનસ આઠ એમ બરાબર માઇનસ પ્લસ માઇનસ, 16માંથી આઠ જાય તો આઠ, પણ કેવા આઠ?
માઇનસ.
માઇનસ.
માઇનસ આઠ. તો માઇનસ માઇનસ કેન્સલ. હવે આઠ અને એમનો સંબંધ શાનો છે? ગુણાકાર.
ગુણાકાર.
તો આ બધા શામાં થાય? ભાગાકાર.
ભાગાકાર.
તો માટે એમ બરાબર આઠમાં આઠ ભાગ્યા આઠ, આઠ એકુ આઠ, આઠ એકુ આઠ. તો એમ બરાબર કેટલા આવ્યા? એકડે એક. તો અહીં દેખો કે એમની કઈ કિંમત માટે એક્સનો ઘન માઇનસ બે એમનો એક્સનો વર્ગ વત્તા 16 ને એક્સ વત્તા બે ભાગી શકાય? તો એમ બરાબર કેટલી કિંમત? એકડે એક. એમ બરાબર કેટલી કિંમત? એકડે એકની કિંમત વડે અને ભાગી શકાશે. તો અહીં લખવાનું, આથી એમની એક કિંમત વડે આપેલ સમીકરણને ભાગ એક્સ વત્તા બે વડે ભાગી શકાશે. તમે સરસ સરસ રીતે લખજો બકા, આખું લાંબુ લખવું પડશે તો બકા 2 માર્ક્સ કમ્પ્લીટ મળશે અને બરાબર છે. આખો દાખલો આ રહ્યો, સરસ રીતે પૂછી શકાય છે. આ કદાચ પરીક્ષામાં પૂછાઈ શકે છે. આમાંનું કયો આઈએમપી મને લાગે છે? એક તો આયરો, આ પહેલો ખાસ આઈએમપી છે, આ પહેલો, બીજો અને આ પાંચમો. આ 1, 2 અને પાંચમો બકા મને બહુ ખાસ આઈએમપી લાગે છે, એટલે આ કરજો ખાસ. ઓકે, ક્લાસ પૂરો.